બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે સિયારામ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. સ્પોર્ટ્સ ક્લબ ડીસા ખાતે સરકારી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ દ્વારા જિલ્લાના વિવિધ 13 તાલુકા અને કચેરી એમ કુલ 14 મેચો વચ્ચે સિયારામ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેની ફાઇનલ મેચ અને સેમીફાઇનલ મેચ આજે ડીસા ખાતે યોજાઈ. આ સેમીફાઇનલ મેચના મુખ્ય મહેમાન તરીકે ડીસાના લોકલાડીલા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને સંપ્રમુખ ડોક્ટર SD Joshi, મહામંત્રી તેમજ અન્ય કારોબારી સભ્યોની સચૂક હાજરી રહી હતી. સતત છઠ્ઠા વર્ષે સિઝન 6ની ટ્રોફી વાવ અને લાખણી વચ્ચે ખેલાયો હતો, જેમાં લાખણીની ટીમ વિજેતા બની હતી અને સાથે સાથે સમગ્ર સરકારી શાળાઓના રમતગમત ક્ષેત્રે શ્રેષ્ઠ દેખાવ કરનાર બાળકો, શિક્ષકો અને શાળાઓનું પણ ડીપીઓ નરેશભાઈ દવેના હાથે સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લાના વિવિધ સરકારી શિક્ષકો વચ્ચે સંવાદ થાય અને સરકારી શિક્ષકોનું સ્નેહ મિલનનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. એ સ્થળના વિદ્યાર્થીઓ પણ રમત પ્રત્યે આકર્ષાય તે હેતુથી નારી શક્તિને મજબૂત બનાવવા માટે શિક્ષકોની આ ટુર્નામેન્ટ એક ઉત્તમ ઉદાહરણ બની રહી છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.